નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે જન્માષ્ટમી પછી આવતી અજા એકાદશી શ્રાવણ મહિનાની વદની એકાદશીનું વ્રત આ વર્ષે ક્યારે કરવાનું છે કેવી રીતે કરવાનું છે કોણે કરવાનું છે આ વ્રતના શુભ મુહૂર્ત સમય શું છે તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તથા આ દિવસે શું કરવું શું ન કરવું શું ખાવું શું ન ખાવું શું ધ્યાન રાખવું તેના વિશે વાત કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો જે લોકો વ્રત કરે છે જે લોકો લોકો કરતા હોય તે આ વિડીયો કહેવાય છે કે વર્ષમાં આવતા દરેક વ્રતોમાં જો કોઈ ઉત્તમ વ્રત હોય તો તે એકાદશીનું વ્રત છે એકાદશીનું વ્રત એ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરનારું છે તથા લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનની કૃપા અપાવનારું છે ખાસ કરીને શ્રાવણ માસના વધ પક્ષની આ અજા એકાદશી એ સર્વ પાપોને નાશ કરવાની છે કહેવાય છે કે રાજા હરીશચંદ્રએ પણ આ એકાદશીનું વ્રત કરીને તેના તમામ પાપોમાંથી મુક્તિ મેળવી હતી અને તેમનું ગુમાવેલું રાજપાટ તેની પત્ની અને તેનો પુત્ર પાછો મેળવ્યો હતો એટલે માત્ર આ એકાદશીનું વ્રત કરવાથી જ અશક્ય વસ્તુ પણ શક્ય બની જાય છે તો આવો સૌપ્રથમ આપણે જાણી લઈએ કે બે હજાર પચીસમાં આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે અને કોણે કરવાનું છે છે તથા વ્રતના શુભ મુહૂર્ત સમય શું છે તો મિત્રો આ એકાદશી તિથિની શરૂઆત અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યે બે મિનિટે થાય છે કે જે પૂર્ણ ઓગણીસ ઓગસ્ટ બે હજાર સાંજે ત્રણ વાગ્યે બત્રીસ મિનિટે પૂર્ણ થાય છે એટલે તિથિ પ્રમાણે આ વર્ષે અજા એકાદશીનું વ્રત ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ ને મંગળવારના દિવસે કરવામાં આવશે તથા આ વ્રતના પૂજા સમય વિશે વાત કરીએ તો સવારે નાય ધોઈ કર્મ કરીને શક્ય તેટલી વહેલી ભગવાનની પૂજા કરી લેવી જોઈએ અથવા જો સવારે પૂજા ન થાય તો સાંજે પણ ગોધુલી સમયમાં આપ આ એકાદશીની પૂજા કરી શકો છો તથા એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા થાય છે બારસના દિવસે વ્રતના પારણા થાય છે વ્રતનો ઉપવાસ તોડવામાં આવે છે કે જેનો સમય છે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારે વહેલી સવારે છ વાગ્યે અઢાર મિનિટની આઠ વાગ્યે બાવન મિનિટ સુધીનું તો દરેક લોકો સમયની ખાસ નોંધ લે કેમ કે એકાદશી વ્રતના પારણા જો સાચા સમયમાં કરવામાં આવે તો જ વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે છે તો હવે આ એકાદશીનું વ્રત નાના બાળકોથી લઈને મોટી ભયના વૃદ્ધો પણ કરી શકે છે દરેક વ્યક્તિ પોતાની ક્ષમતા પોતાની શક્તિ પ્રમાણે ભગવાનની સેવા પૂજા વ્રત ઉપવાસ કરી શકે છે નિર્જળા ન થાય તો પાણી પીને કરવું પાણી પીને ન થાય તો ફળ લઈને કરવું ફળ લઈને ન થાય તો ફરાળ લઈને પણ કરી શકાય અને ઘણા ફરાળ લઈને પણ ન કરી શકતા હોય વૃદ્ધો વડીલો હોય ગર્ભવતી સ્ત્રી હોય બીમાર હોય બાળકો હોય તો તે આજના દિવસે એક ટાઈમ ભોજન લઈ શકે છે કે જેમાં રીંગણા અને ભાતનું સેવન કરવું નહીં અને જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેણે આજે સવારે વહેલા ઉઠીને વિષ્ણુ ભગવાન લક્ષ્મી માતાનું પૂજન કરવું મંદિરે ન જઈ શકે તો ઘરે પણ આ પૂજા કરી શકાય છે ભગવાનને બીજું કંઈ ધરાવીએ ન ધરાવીએ માત્ર તુલસી પત્ર અર્પણ કરીને પણ પૂજા કરી શકીએ છીએ જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે જ આ વ્રતનો સંકલ્પ કરી લેવાનો કે કેવી રીતે આપ આ વ્રત કરવાના છો નિર્જળા ફળાહાર ફરાળ કરીને કે પછી એક એકટાળો કરીને આ દિવસે ગીતાજીનો પાઠ કરવાનો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો વ્રત ન થઈ શકે તો ચિંતા ન કરવાની ભગવાનનું મનમાં ધ્યાન ધરવાનું ભગવાનના પાઠ કરવાના અને તેમના મંત્રના જાપ કરવાના આ દિવસે જૂઠ્ઠું બોલવાનું નહીં નિંદા ન કરવી ખાસ કરીને લસણ ડુંગળી અને ચોખાનો ત્યાગ કરવાનો પીપળાના વૃક્ષની પૂજા કરવી તુલસીના છોડ પાસે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો બ્રાહ્મણોને ભોજન કરાવવું દાન દક્ષિણા આપવી ગાય પશુ પક્ષીની સેવા કરવી આજના દિવસે શક્ય તેટલું મૌન રહેવું મનમાં ને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું અને આજે જેટલું પણ આપણે ભગવાનનું નામ લઈએ છીએ તે અન્ય દિવસો કરતાં અનેક ઘણું ફળ આપનારું બને છે કેમ કે આજે એકાદશીનો ઉત્તમમાં ઉત્તમ પવિત્ર એવો એક દિવસ છે જે ભગવાનને સમર્પિત છે ભગવાનને તિથિ તો આ રીતે એકાદશીનું વ્રત ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસને મંગળવારે થશે તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વ્રતનો વિસ્તારપૂર્વક મહિમા વ્રત કથા વ્રત વિધિ જાણીશું સાંભળીશું તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે એકાદશીનો સત્સંગ કરશો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર